ફૂમતા કાકા,
હા
ચમ હજુ ઘરમાં પહેરી રહ્યા છો?
અલ્યા ભાઈ, કડમો નથી પહેરી ગયો. આ દોયડી છોડતા તો બાઈક નથી.
તો ચમ હેડ્યા નહીં આટલી ઘડા?
હવે હેડે છે. મેં કીધું એક હાથો આવે ને એટલે પછી જો હંગાત હંગાત.
એક આદાની વાટ જોઈ રહ્યા તેમ?
હવે
હમણાં કહુંબો પીવાનો હોત ને તો એક આદાની વાટ ના જોવો તમને, હવની પહેલા પહોંચાવો.
અલ્યા ભાઈ, તો એવું ના હોય, વાત કરો છો તે રાવણ તો જવું પડે. અને આ તો એટલું બધું અર્જન્ટ છે.
એટલે હાની મીટિંગ છે હારી?
હે, આ મીટિંગ એમ મારે તો બોલો, આ મીટિંગ કેવી છે ખબર છે?
હાની મીટિંગ છે? હા,
પાંચસો હાલવાના છે કો તો લેવાના છે. એમને મિટિંગો ના હોય, તમને કહું ને કઈ શું છે ખબર છે? લ્યો હટો. શું
પણ લેવાના હાના હશી એકો પેલા લેવાના હાના હોય.
હે? એટલે વાપરો મારી વાત, કોક ગમે તે ઉખરેણું આવ્યું છે તો
હા, એ તો હું સમજો, પણ તમે ના કીધું કે આલવાના હશી કહો તો લેવાના હશી, બરોબર? પણ લેવાના હાના હોય કો, હેજી વેજી હાના હાલશી એ રહ્યા.
એવું એમ ત્રણ વીઘા પેલું ઉધર નહીં લીધેલું આપણે, એટલે એના પાંચસો પાંચસો હાલતા હશે કદાચ છે એવું હોય છે.
હા હા ફૂમતા કાકા, એ વાત તમારી સાચી.
અને ચાણી દર વખત આવે છે પાંચસો પાંચસો, બીજું શું પાડે છે આપણે?
આ તો એ જ હશી.
અને ચાણી પછી જે પાડે છે એ પાડે છે વધારે, પણ આપણું કઈ પાડ્યું આજ દાડા સુધી?
ના ફૂમતા કાકા, એલાર છે ને આપણે કઈ અને એની ઉધેડ વધારવી છે.
હે હે હવે ઉધેર વધારો
દર વખત પાંચસો પાંચસો રૂપિયા આવે ને એ ના ચાલે ને, હવે તો ઉધેડો વધી ગઈ છે બધે.
હવે ને કે જે ફાયદો એના જ ફાયદો છે, આપણે જ રહી ગયા છે. હવે
હા, કોક હજાર રૂપિયા આવે એવું કોક કરે.
વ્યાજ જેવું નહીં આમ તું લ્યો ત્યાંની પછી હડો.
હા,
આવો ફૂમતા કાકા, બાસ્કુજી આવો. આવી ગયા બધા?
હવે કોઈ આવ્યું નથી, અમે બે જણા આવ્યા હતા. વાત શું હતી કહો હડો,
ફૂમતા કાકા બધાને આબા દો, પછી વાત કરું હું.
પણ થોડી ઘણી તો કહો, ખબર પડે.
હવે ફૂમતા કાકા એક એક ને હું વાત કરવા જઉં તો તમારા કોઈના મગજમાં ઉતરે નહીં. બધા આવે એટલે હું તમને કહું છું.
પેટનો પેટનો ગોળો ઓછો થાય, ચિંતા ઓછી થાય એટલે કા થા કોક ને કોક તો હોય છે રોજ. હવે
આટલા હારી વાત ચિંતા જેવી નહીં, સારી વાત છે.
અને તાણી એવું છે, સારી વાત છે એમ ને.
ઓય હા,
તો મારી ચોપડો અફનની કોકરી લાવો અને તપેલી લાવો, ગાળાને પીવો તેમ જાય એટલી ઘડી.
આ એટલે નોહો તૂટે છે તારે વહેલા વહેલા એમ ને?
ના ના ના, નો જો તૂટે છે, વાત કરો છો.
અને તારે
આ કેમ જાય પેલા બેઠા છો.
કેમ નહીં રાખતા?
હે
કેમ નહીં પડ્યું? લેતા આવ્યા તો વગાડો.
હવે ઘેર માર્યો ચોપડો વ્યસન વધી જાય છે મારે, એટલે નહીં રાખતો. આ તો બહાર જવું બે વાટકીઓ પીવું.
હા, ગુણિયો ભર્યું પી જોશો એ વખત વ્યસન તમારે નહીં વધતું, અને આ વાટકી ભરી ઘેર ગાળે તમારે વ્યસન વધી જાય છે.
હવે એ તો મોન રાશી રાશી વધી જાય છે. તમારે જેવો પાવા આવે તો ના ના પડે મારે, હવે પીવું પડે.
હા, તો પછી તમારે પાવા વાળાને ઘેર પાવું પડે કે વહેલું તાળું મારીને કેમ નીકળી જાઓ છો?
હવે હા, એ તો વાત કરો છો.
હવે એ તો કોઈ ઘેર પ્રસંગ હોય ને તો શોભે, એમને ના શોભે વાત કરો છો.
તો પછી હોય જો પ્રસંગ છે.
આ તો તમે બોલાયા છે એટલે પાવો.
હા, પણ હોય તો કદાચ મારા છોકરો પરણતો હોય ને પ્રસંગ હોય ને મોઢો બધેલો હોય તો હું તમને પાઉં.
હા, હવે એમને મરક નહીં પાવું પડે વાત કરો છો.
મને એવો હરખ સડતો નહીં ભૂમતા કાકા. મને વભળો મારી વાત કે મને એલર્જી છે આ વાતી.
હવે આ બધા ના પાવાના બોનાથી પાણી તો પાવા ઉભા થઈ ને.
હા, પાણી પાવું, ચા પાવું, રોટલા ખાવા તમે રોટલા ખવડાવો.
જગા લોટલા બોટલા જગા પાણી લાવો.
અફણ વાળી વાત ભૂમતા કાકા મને નહીં એ બેસતી.
અરે તમને ના પાવજા કજીએ પાણી પાવ.
આ ચાર પાંચ જણા પીવો છે એ બંધ કરાવવું છે. ભૂપતજી આવો.
બાપુજી, આ પાઇપ ચમ વજનું કરવા પડી મેલી શકશું?
ચા
અરે અત્યારે ચોમાહાની આવી પાઇપો ઓગણામ ના પડી રખોય. ઓ છોકરા બીજા રમતા હોય કોઈ જનાવર કરડે તો મોયથી
હા, એ વાત સાચી.
સાચી વાત,
આ તો લેવાના દેવા થઈ જાય કે.
સાચી વાત છે, સાચી વાત છે.
હા હા હા.
હેજ વાજી હાલવાઈ જાય તાની ખબર પડે. હોમે
હવે ભૂમતા કાકા હલવાની વાત નહીં, આ એકલાથી પાઇપ ફરે એવી નહીં. ના કે મેં ચાણી ફેરવી દીધી વાત, પણ હવે તમે બધા આયા છો તો આપણે હાથો હાથ કરીને પેલી મકા ફેરવી દે.
કેમ?
બરોબર છે.
હવે ખબર પડી એના ઘરે આપણે ચમ બોલાયા છે, આ પાઇપ ઉપડા બોલાયા છે બાતકુજી.
ભૂમતા કાકા પાઇપ ઉપડાવા નહીં બોલાયા અમે, પણ તમે બધા આયા છો તો હવે મને એટલો ટેકો કરાવો.
અને તાણી
આમ આનું અમે ફૂમતા કાકા હારી પાઇપ એકલાથી ના ફરાય.
ટકા
હારી પાઇપ એકલાથી કીધું ના ફરાય,
આ પાઇપ એકલાથી ના પડે.
ના જ ફરાય કે આ તો કેટલી વજન વાળી આવે છે. આ જૂનું લોઢું આવે છે ફૂમતા કાકા, મને ખબર છે આ પાઇપની.
જૂનું લોઠું હોય કે નવું હોય, અને મારે ઉપાડ્યું તો
ના ઉપડે ફૂમતા કાકા.
તમે હમણાં આવતા. આ પાઇપ ઉપાડવાનું તો જોઈ રહ્યું. આ પાઇપ હવે છે ને ઓગળીથી ઊંચી કરું. બોલો હડો,
શું બોલે ફૂમતા કાકા?
ઓગળીથી ઊંચી કરું આ પાઇપ.
ફૂમતા કાકા, જો તમે હારી પાઇપ એક ઓગળીથી ઊંચી કરતા હોય ને તો હું તમને પાંચસો રૂપિયા આલું.
પાંચસો રૂપિયા હાલે.
હા, અને એ વધારે નહીં, ખાલી આટલી જ ઊંચી કરવાની એક જ ઓગળીથી.
ઈચાણી જો, ઈચાણી જો, ભૂંડું વાઈને મોટું કરીને જાઓ વાંચી ઘેર. હોમે
વાપરો મારી વાત, મેં તો વિચાર લીધું પણ તમે વિચારજો, જો ના ઉપાડી છે તો હું તમારા જોડે તરત પાંચસો રૂપિયા લઈ.
મારે તો ભણો પેલા તાકાત હતી અને હાલે છે, અને આ પાઇપ ઉપાડીને બતાડ્યો હું. હા,
હા તો ઉપાડ લેવો, હું તમને રોકડા પૈસા આલી દેવું તરત.
કચ્છો તો નહીં કે ઘેર નહીં જવા દઉં. હો,
હા હા, નહીં દઉં ભલા આદમી.
એ ભૂમતા કાકા શું કેમ હલવાઈ દો છો?
શું
મફુજ,
આ ફરી વાત તો હું ના ફેરવી દો.
હાલ એ બીજા એ આ નહીં, અને હાલ જ ઉપાડીને બતાડું. બોલો હડો,
એ ફૂમતા કાકા, વી ફૂટ લોબી છે, વિચારી લ્યો.
તારી તારી ફૂટ હારે. હા,
અરે બાસ્કોજી ઉપાડ લે હે રહ્યા.
બરાબર બરાબર મફુજી. હવે વાત છે ને ઠેઠ છનાજે પહોંચી છે, એટલે તમારે બે જણાને સાક્ષી રહેવું પડશે. આ મારા પાંચસો રૂપિયા હું જીતું ને તો એના પાંચથી મને લાવવા પડશે, અને હારું ને તો તમે ચડાવી દેજો.
હા
હાલો પાંચસો રૂપિયા.
લો મફુજી, આ પાંચસો રૂપિયા બસ તમારા હાથમાંથી જે જીતે એના લેવાના.
હા હા.
હા હા,
એટલે બાસ્કોજી એક કામ કરો, તમે આટલા માપનું કોઈક નિશાન લાવો, આપણા હાથ તો આગા પાછો થાય.
ઉપાડો.
હે ફૂમતા કાકા?
બરાબર છે, બરાબર છે. લાવો નિશાન લાવો ફટાફટ.
હરજો હરજો ફૂમતા કાકા, હાલ જીતીને જતા રહે. એ પાંચસો રૂપિયા લઈ ગયા મારા.
ભૂપતજી, આ શાણો સાલ છે
તમ
ચાલશે ચાલશે, લાવો.
તમને છે ને પાંચસો રૂપિયા કઈ હતા. હવે
હું તો આકા શરતમાં એ બધું ના વિચારવાનું હોય ભાઈ. લ્યો.
આ તો જે જીત છે અને કિલો જે આવશે.
હા,
અને વાયના ફળ આવશે.
હા,
વિચારી લેજો હજુ
અરે વિચારેલું જ છે, બોલ્યા એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
ફરવું હોય તો ફરી દો.
હવે પાંચસો રૂપિયા કિલો તો નહીં આવે, પણ કદાચ એક દાડો આગો થાય એવું અફણ આવશે.
આમ બોય તો ખોલવી પડી તારી ભાવે.
હા,
હવે જોઈને જો ભાઈ, ચીટિંગ નહીં.
હા હા
વાબડી ફૂમતા કાકા, હજુ સુધી હવેળું છે, જોતર છોડી મેલો,
હે શું?
પાછા પડી દો.
અરે ના પડું, કદી ના પડું. તો તો મારે પેલાનું ખાધેલું લાગે.
હા તો હા,
જોઈ લેજો હો ભાઈ. આ ઉપર ઉપર છે. હે
હાથ હમણાં રાખો, એક જ ઓગળીની જરૂર છે.
વાગડી બદલો
ફૂમતા કાકા આમ તો બાપને બોલ એક જ હોય, તમે આ ઓગળી બોલ્યા હતા.
ના, મેં એવું નતું કીધું, વાગડી કીધી જ ખાલી.
હા બદલો બદલો તમે તાર તો ભાઈ.
હે હવે જો તાર વિચારી લેજો.
વાબડી ફૂમતા કાકા, વાટ જોઈ રહ્યો છું કે આ પાઇપ તમે આટલી ઊંચી કરો ને તો હજાર રૂપિયા તમારા ગુંજા મેલવા છે મારે.
હે એ તો ઠીક નસીબમાં મારા ઠીક.
હા,
હવે
ચોર લગા કે.
વાબડી ફૂમતા કાકા, ખટા કરો, પેલા બધા આવી જાય પછી મીટિંગ નો ટાઈમ થઈ જાય પછી.
હા, સાચી વાત, સાચી વાત.
ફૂમતા કાકા તાકાત કરો, ઉપડી જાય.
હા
હા, હવે વિશ્વા મને થઈ ગયો. આ ફૂમતો કાકો હવે વિશ્વા
શું
ઉપાડી કે હો તમે હવે
આ ભૂમતો કાકો હવે વાગડી તોડી જાય એ મને ખબર છે. તમારી એવું છે મનમાં.
તો તો પછી હજાર રૂપિયા હોય ના મેલો. હા, હજાર રૂપિયા હોય ના મેલો હું કરો તો
જો ના એ ઉપાડી હું તો હારી ગયો.
તાણે.
જો હારી ગયો.
હા, ભૂપતજી લઈ લો તમે.
હા જોજો મફુજી, તમારા ઘર ખરેખર નસીબ વાળું છે.
હા
મને તો પાંચસો ચોટલો થઈ ગયો.
શું હતું પાઇપમાં?
હા, હવે ફૂમતા કાકા, એ તો તમે ઊંચી કરીને પાઇપ જોઈ લ્યો.
પાઇપમાં શું હતું? ઊંચી કરી વાત તો દીધો જ ના પાંચસો રૂપિયા. વાત કરો સાથે શું હતું પાઇપમાં? કો આવે?
હવે વભળો મારી વાત કે તમે શરત લગાવી તાણે ઓમ પજે લાગ્યા, ઓમ બોયો સડાઈ, એના કરતી આ પાઇપમાં તમે જોઈ લીધું હોત તો તમને ખબર પડત માટીની ભરેલી છે.
વાહ, તેલના ડબલાના જા બારો બાર મારે તો લેવા જવાનું તો તેલનું ડબલું.
હા, એ તો હવે ડબલા જેવા થઈ ગયા તમે.
એ તો હું લાવી દે.
હા, હવે ભૂપતજી લાવશે, શું ફેર પડશે?
તાણ બેહો.
જોક પણ આ મારા વર્ષે આ માણસો પાંચસો પાંચસો રૂપિયા હારી ગયા તો હજુ આયા નહીં.
હેજી વેજી ખાઈ આવી તું.
અને ફૂમતા આગળ તમે કહો છો કે વાત ચાલુ કરો, ચી રીતની વાત ચાલુ કરવી મારે?
એ ખેગાજી, આ મફુજીના ઘેર શેની મીટિંગ છે?
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.